કતારગામ ખાતે આવેલ એલ.પી. સવાણી રિવર સાઈડ સ્કૂલની ફીની માંગણી કરી વિદ્યાર્થીઓના પરિણામ અટકાવતા અને ઓનલાઈન શિક્ષણને લઈ વાલીઓએ યુથ કોંગ્રેસ સાથે મળી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા લોકડાઉનને લઈ આર્થિક રીતે પાયમાલ થયેલા લોકો પર હવે સ્કૂલ અને કોલેજો દ્વારા દાદાગીરી કરાઈ રહી છે. વિદ્યાર્થીઓના પરિણામ પણ ફીની માંગણી કરી હાલ અટકાવી દેવાય છે. ત્યારે કતારગામ ખાતે આવેલા એલ.પી. સવાણી રિવરસાઇડ સ્કૂલમાં ફી માટે વિદ્યાર્થીઓના પરિણામ અટકાવતા અને ઓનલાઈન શિક્ષણ શરૂ કરવાની વાત કરાતા વાલીઓ યુથ કોંગ્રેસ સાથે મળી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અત્યારે તમને એવું લાગે કે તમારી તકલીફ જ છે ફી ભરવાની, નહીં જ ભરી શકે એવી પરિસ્થિતિ, તમારી પરિસ્થિતિ તમને વધારે ખબર, તો કંઈ વાંધો નહીં. તમને ઓનલાઈન નથી ગમતું તો તમે એડમિશન કેન્સલ કરી શકો છો. હું તમને એલસી પણ આપી શકું છું, ના નહીં પાડું. જ્યારે તમને એવું લાગે, તમારી એવી જીદ છે કે મારે પાછા અહીંયા જ છોકરા મૂકવા છે, તો જ્યારે એડમિશન તમારે પાછું લેવામાં આવશે ત્યારે નવું જ નામથી એડમિશન થશે. 100 રૂપિયા તેમાં ફી ને રજિસ્ટ્રેશન ચાર્જ અને એડમિશન ચાર્જ પણ તમારે આપવાનો થશે. તે સિવાય બીજું કંઈ જ નહીં, એ નવે નામથી નવું જ એડમિશન થશે અને ત્યારે એડમિશન તમને આપીશું.
એલસી કદાચ ન લેવું હોય અને અહીંયા
હા.
તમારી પાસે કામ નથી તો
નહીં, તમે નથી લેવાના. સાંભળો, અમને અમારી વાત સાંભળો કે અમને વ્યક્તિગત ફી માટે બોલાવવામાં આવ્યા, એટલે અમે વાત કરી દો કે બધા મળીને આવો.
સાહેબ, વાત એવી છે, ખરેખર તો અમે તમારી પાસે આવો.
મારી વાત સાંભળો, કોઈ બી એક જ જણ બોલો એમ.
હા.
હા, હું કહું, અમે તમારી પાસે
તમે બોલશો નહીં, આ ભાઈ બોલશે.
હા, ભાઈ બોલશે. બોલો આપણે.
અમે તમારી પાસે આવવાના હતા કે ફરિયાદ દાખલ કરો. છેલ્લા 3 મહિનામાં માર્ચ, એપ્રિલ ને મે લોકડાઉન છે, સંપૂર્ણ સ્કૂલ કોલેજો બધું બંધ છે. સરકારે અત્યારે જાહેરાત કરી કોઈ પણ વાલીઓને ફી ભરવા માટે દબાણ નહીં કરી શકે, દબાણ કરે તો એની વિરુદ્ધ.
ના, દબાણ તો ક્યાં કરે છે એ લોકો?
અરે, રિઝલ્ટ અટકાવીને રાખ્યા છે સાહેબ. 3 દિવસ તમે સતત રજૂઆત કરીએ છીએ, એક બે એક બે આવીને. રેકોર્ડિંગ છે અમારી પાસે. અને હજુ પણ તમે અહીંયા ઊભા છો, તમારી સાક્ષીમાં કહીએ સાહેબ, અમને જો અહીંયાથી રિઝલ્ટ આપી દેતા હોય તો અમને બીજો કોઈ પ્રશ્ન નથી. ફી ભરવા માટે જો દબાણ કરશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સાહેબ વિરોધ કરશું, કરશું અને કરશું.
હાલ Surat શહેરમાં વાલીઓ દ્વારા ફી મામલે શાળાઓ સામે કરાતા વિરોધ મામલે સરકાર દ્વારા તાત્કાલિક નિવેડો લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી, G 24 News.